જો મિત્રો, તમામ પાના કમ્પ્લીટ થઈ કાઢ્યા છે. જો આ બધા પલક પાના. આ વસ્તુ જે કરેલી છે કે નહીં કાંક મિત્રો, આ વસ્તુ ગાડીની લાઇટ તમારે ડીમ થતી હોય ને તોય મળે ફાસ્ટ થવા. આ વસ્તુ આવી કંઈક છે અંદર. આ ખોલીને તમને બતાવીશ, પણ હવે આ એક કેટલાનું આવ્યું છે મિત્રો એ હું તમને પછી કહીશ. ત્રણ લાવ્યો છું, એક તો હતું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અને બપોરે વિડીયો શરૂ કર્યો છે આજ, અને આજે સરસ મજાનો એક વિડીયો લઈને આવ્યો છું. ગાડી આજ ધોવાની છે, કેદુની ધોઈ નથી, એટલે આપણે મોટર શરૂ કરીને ગાડી ધોવું. આ બધા ઘઉં છે, જોઈ શકો, ડુંડિયું આવી ગઈ ફર્સ્ટ ક્લાસ. અને કયા ગામથી તમે વિડીયો જોવો છો કોમેન્ટ કરજો મારા વાલા. અને હા મિત્રો, આ વિડીયો જો સારો લાગે તમને તો બીજાને શેર કરજો, વોટ્સઅપમાં બધે શેર કરી દેજો, ફેસબુકમાં. એટલે વિડીયો આપણે આવા નવા લાવતા રહીશું તમારા માટે. અને નવા હોય તો ચેનલને એક લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબી દેજો, જેથી કરીને વિડીયો સાત વાગ્યે અપલોડ થાય સાંજના, એટલે નોટિફિકેશન તમને મળતું રહે. તો અત્યારે જુઓ આપણે આંટો મારીએ છીએ અને જવું છે ગારિયાધાર ગામમાં. ઇન્ડિકેટર એક બે લાવવાના છે અને ઓલું લેતા આવું આપણે ગાડી ધોવાનું ઓલું કેમિકલ એક આવે છે એરિયલ કંપનીનું, એવડું લેતા આવું. ને ચાલો મળીએ તો હવે પછી ઇન્ડિકેટર લઈને આવું, પછી વિડીયો શરૂ કરીશું. વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, હવે ગારિયાધાર ઉપડ્યો છું. આ રસ્તો જુઓ, ગારિયાધાર તો થોડોક જ થાય છે અહીંથી. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ગામમાંથી વહી આવ્યો છું અને ગાડી જુઓ આપણે અહીં મૂકી છે, હવે ધોવાની છે. કવર એ તે ઓલું થઈ ગયું છે, એ તો પછી નખાઈ દેવું. ધોળ ધોળ થઈ ગઈ છે હવે, એટલે ગાડીનું કામ આપણે ઉપાડી લેવાનું છે. અને ગાડી ધોવાઈ જાય પછી ઇન્ડિકેટર લાવ્યો છું. ઇન્ડિકેટર તૂટી ગયા છે, આ ફિટ કરવાના છે. તમારા ગામ બાજુ આ ઇન્ડિકેટરની શું કિંમત છે કોમેન્ટ કરજો. ત્રણ ઇન્ડિકેટર નાખવાના છે. પછી આ ગલોપડી ફિટ કરવાની છે ઇન્ડિકેટરમાં આવડ્યા ગાડીમાં, એટલે જમજમાટી બોલી જાય. આ એક સાપ છે, એને આપણે હેન્ડલે લગાડવાની હોય. આ બધું ધોડ ધોડ દેવો.
ટેપ પટ્ટીને બધું આવી ગયું છે. તો હાલો હવે મોટર શરૂ કરીને ગાડી ધોઈ નાખીએ પહેલાં. વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે. આ બધું ફિટ કરીશ. અને આ ગાડીમાં મેન વસ્તુ એક સિક્રેટ છે, ખાસ ખાસ વિડીયોમાં બનાવી રહેજો. એક વસ્તુ તમને એવું હું કહીશ, એ લગભગ તમને ક્યાંય ન કરી દે, એક કારીગર હોય તો જ થાય એવું. તો વિડીયોમાં બનાવી રહેજો. હાલો મળીએ પાછા.
પપ્પા છે બે મીંડા જ છે. હજી ચાલુ કર્યું ને?
શરૂ છે, આવે છે ને? બીકી બીકી બધું ધોઈ નાખીએ ભાઈ. મોટર કાંઈક શરૂ નથી થતી. બધું ખોલી નાખશું.
તો મિત્રો, ગાડી થઈ ગઈ છે ધોવાઈને રેડી, જોઈ જવો, ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. હવે હવે આપણે આમાં આ ઇન્ડિકેટર ભાંગી ગયા છે એ લગાડવા છે, પાછળ બે ભાંગી ગયા છે જો, અને થઈ ગઈ છે રેડી ધોવાઈને, બરોબર. સીટ કવરે પછી હવે બદલાવી નાખશું, અત્યારે રેડી થઈ ગઈ છે. તો આમાં જે મેન હશે ને, આ કંઈક ફિટ કરેલું છે અહીંયા આવડું, આ જે તમારે હાવ ડીમ લાઇટ થતી હોય તો ફાસ્ટ થવા મળે, ડબલ થાય, ડબલ. આ વસ્તુ જે છે કે ને આગળ ખોલીને બતાવું તમને. હવે એ અમુક જે કારીગર હોય ને એ જ કરી શકે, એટલે ગારિયાધારમાં એક ઠેકાણે મેં કરાવ્યું છે અને લાઇટ બહુ મસ્ત કામ છે ને બહુ ફાસ્ટ થાય. વિડીયોમાં બનાવી રહેજો.
જો મિત્રો, તમામ પાના કમ્પ્લીટ થઈ કાઢ્યા છે. જો આ બધા પલક પાના, પેશિયોન આ છે, આ પાનો સ્પેશિયલ છે એન્જિન માટે. આપણે ગેરેજનું કામ પણ કરી નાખીએ, કારીગર છીએ આપણે. તો હાલો હવે મોરો બોરો બધું ખોલી નાખું અને પછી ઓલી લાઇટને એવું ગોઠવવાનું છે. લગભગ બધું તો આ એક ભાગમાં મેળે નહીં આવે, બે ભાગ કરવા જોઈએ. આ બધું ગેરેજનું કામ છે. અને હવે મોરો ખોલી નાખશું એટલે બે એક ઇન્ડિકેટર છે, આ છે એ પાછળ જવા દેવું અને આગળ એક બે નવા નાખી દેવું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ બધી લાઇટો આવડે આ ચારે ઇન્ડિકેટરમાં ફિટ કરવાની છે અને આ આ ચાક ઓલા પણ ગાર્ડમાં ફિટ કરી દેવું. આ લાઇટો હા આવી છે, દસ દસ રૂપિયાની આવી, દસની એક. અને એક આ સાપ છે, એ હેન્ડલે ફિટ કરવાની છે. તો આ બધું આ ભાગમાં તો મેળે નહીં આવે, ડબલ ભાગ કરવા દો, એક ભાગ કાલ આવી જાય. તો અત્યારે ઇન્ડિકેટરને જેટલું થાય એટલું કરી નાખો.
મમ્મી થાય રે, બાપુ થાય રે.
શેના બધું પાના બાના ગેરેજ હોય એવું આવું બધું ફાવે આપણને મિત્રો. આ બધું આગળ તમે ભાળો બધું ખોલીને. હાલો એક બોલ ખોલી ગયો છે, હવે એક બોલ આની પર સહી ખોલી નાખી. આગળ મોરો નોખો બધે. તમે ઇન્ડિકેટર ગમે ના ગેરેજમાં ફિટ કરાવવા જાઓ છો મિત્રો, તો એક ઇન્ડિકેટરના કેટલા લે કોમેન્ટ કરજો.
આ તે પટ્ટી છે, આ તે પટ્ટી છે જો છે.
અને આ ઇન્ડિકેટર કેટલાનું આવ્યું એ બીજા ભાગમાં કહીશું. આ રીતનો મોરો થઈ ગયો છે નોખો. એક ઇન્ડિકેટર છે એને કાઢી નાખવું છે ને બે નવા ફિટ કરી દેવા છે.
અલે આ મૂકું,
હા, આને આપણે ખોલી નાખીએ અને લાઇટો ફિટ કરવાની છે, વાયર ઇન્ડિકેટર ખોલવા દો છે, બંધ કરી દેવો
ઘડીક બંધ કરી દે.
ક્યાંથી?
હે લાલ સાપેથી.
ક્યાંથી?
આ એક કેટલાનું આવ્યું છે મિત્રો એ હું તમને પછી કહીશ. ત્રણ લાવ્યો છું, એક તો હતું, આમાં બે છે. પહેલાં તો ઓલી લાઇટો ફિટ કરવી જોઈએ ને મિત્રો, આમાં આ લાઇટ લાવ્યો છું એમ ફિટ કરવાની છે. આ તમારે કેટલા રૂપિયાના આવે કોમેન્ટ કરજો. જો આ જેનિલભાઈને ખોખો આપી દેવાનું તમને.
આ કે
ઈ ઈ તો છે મારે જોતો નથી.
આ બે કોકા બનાવી દેજો.
બે ઇન્ડિકેટર ખોલશું આપણે. વ્યો વાંચો વરા વ્યો કેમેરામેન
કેમેરા
બંધ કરી દો ઘડીક.
જો આ રીતે.
ઇન્ડિકેટર ખોલી નાખ્યું છે, ખોલું સવાઈ ગયું, હા ખુલી ગયું છે. અને ખોલીને આપણે આવડે આ ગલોપડી લગાડવાની છે. એ તમે જોજો પછી કેવું રાતે, અને હું બતાવીશ તમને. હાલો હું ફિટ કરી દઉં. આ ખોલી નાખ્યું છે મિત્રો, આવી રીતે ફિટ કરી દીધું છે. ફર્સ્ટ ક્લાસ આમાં આવી ગઈ છે લાઇટ. આ એક લાઇટ ત્રણ રૂપિયા અને દસ પૈસાની આવી છે. આ રીતે ફિટ કરી દીધી છે. તો ચાલો બે હું ફિટ કરી દઉં અને પછી મોરામાં ફિટ કરીને તમને બતાવું. જો મિત્રો બે ઇન્ડિકેટર થઈ ગયા છે કમ્પ્લીટ. હા, હવે આપણે ઓલી જે વાત હતી તમને આમાં જે સિક્રેટ મેં કરાવ્યું છે, લાઇટ ફાસ્ટ થાય એ બતાવું. હવે એ વસ્તુ અહીંયા ચેક કરેલી છે, જોવું પડશે હો બધું કેમાં કરેલું છે એ વસ્તુ. આવડે આજે સાપમાંથી વાયર આવ્યો કે નહીં? હમ આમાં છે કાકા, અહીંયા અહીંયા શેડા નાખ્યા છે, દેખાતું નથી આ હારું નાનું. આ જે વાયર આવ્યો છે ને આમાં છે, આની અંદર નાખેલું છે મિત્રો, ત્રણ વાયરમાં નાખ્યું. ક્યાં ગયું? હા હારું નાનું કે આમાં હશે? હા છે હો, જો આ આ ખોલવું પડશે. હાલો પછી બતાવું તમને. આમાં છે કાંઈક ફિટ કરેલું, કઈ રીતનું શું છે. બંધ થઈ ગયું છે ને એટલે માટે ખોલવું છે. આમાં અજબ ગજબથી બધું ગોઠવેલું છે હો મિત્રો. બહાર કાઢી લઈએ.
આ હું છે નહીં જોવું છે, આમાં ખબર પડે એ ભાઈએ હું ખેલ કર્યા છે.
પપ્પા હો પાડતો આવજો.
આમાં કંઈક ખેલ છે.
કા.
હા, આ વસ્તુ જે કરેલી છે કે નહીં કાંઈક મિત્રો, આ વસ્તુ ગાડીની લાઇટ તમારે ડીમ થતી હોય ને તોય મળે ફાસ્ટ થવા. તો આ વીડિયો થઈ જાય લાંબો, આપણે આ વિડીયોને પૂરો કરવો છે. અને આ વસ્તુ હાલો તમને હરખી બતાવી દઉં. આ વસ્તુ આવી કંઈક છે અંદર, આ ખોલીને તમને બતાવીશ, પણ હવે બીજા ભાગમાં, કારણ કે વીડિયો થઈ ગયો છે મોટો, બરોબર. હવે આ બીજો ભાગ તમને કાલ જોવા મળશે. આ વીડિયો બસ અત્યારે એટલું જ. આ બધું હજી ફિટ કરવાનું છે. આ ઇન્ડિકેટર ને એવું બધું તો ફિટ કરી દીધું છે, મોરો ને બધું ખોલીને બધું ફિટ કરીને એ બીજા ભાગમાં ઉતારી લેવું અને એ કાલ જોઈજો. વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ બીજા ભાગમાં. Bye bye.